મહિલા દિવસ નિમિત્તે લોકવાણી સંસ્થા દ્વારા આરોગ્ય મેળો યોજવામાં આવ્યો હતો.
લખપત તાલુકાના દયાપર ગામમાં લોકવાણી સંસ્થા દ્વારા આરોગ્ય મેળો યોજાયો હતો, જેમાં લખપત તાલુકામાં સ્ત્રીરોગ અને કિશોરીઓમાં વધતી જતી બીમારી રોકાય અને તેના સિવાય ખાવા પીવામાં કાળજી વગેરે જેવી બીમારી જડમૂળમાંથી મુક્ત કરવા તેમજ આ બીમારી અહીં વધુ કેમ થાય છે તે વિશે, નાની વયમાં લગ્ન, અન્ય નાની બીમારીમાંથી મોટી બીમારી રોકથામ માટે લોકવાણી સંસ્થા તમામ પ્રયાસ કરશે. સૌના સાથ, સૌના સહકાર રહેશે, આ બીમારી જડમૂળમાંથી મુક્ત થશે તેમ સંસ્થાના પ્રતિનિધિ પ્રીતિબેને જણાવ્યું હતું. જેમાં તમામ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, એનજીઓ, આશા વર્કર અને આંગણવાડી બહેનો સાથે રહી બીમારી જડમૂળમાંથી મુક્ત કરવા બાંહેધરી આપી હતી. આ કાર્યક્રમ આરોગ્ય મેળા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય વિનોદભાઈ ચાવડા, પીએમ જાડેજા સાહેબ, તાલુકામાંથી પધારેલ રાજુભાઈ, પ્રમુખ શ્રી હરિસિંહજી તેમજ સરપંચ સંગઠન પ્રમુખ નીતિનભાઈ તેમજ મહિલા સરપંચ લખપત. ત્યારબાદ વિનોદભાઈ ચાવડા અને પીએમ જાડેજા સાહેબ સરકાર દ્વારા ચાલતી તમામ સ્કીમ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિવિધ બીમારી માટે ગેમ બનાવી સીધી સરળ ભાષા સમજવાના તમામ પ્રયાસો કર્યા, જેમાં સાપસીડી ગેમ, લીલી શાકભાજી, રિંગ ગેમ, ચાંદલા ગેમ તેમજ બ્લડ ચેકઅપ, લોહી કમી માટે લાલ કલર, પીળું, થોડીક લોહી કમી અને ગ્રીન, જે બિલકુલ તંદુરસ્ત, બિલકુલ સરળ સીધી ભાષા સમજવા પ્રયાસ કરેલ. આ મેળાના આયોજક લોકવાણી સંસ્થાના પ્રતિનિધિ પ્રીતિબેન સોની, દક્ષા ગોરડિયા, કાશમના રજા, માયાબેન ઠક્કર, જયશ્રીબેન ગઢવી, આનંદ સોની અને મીનાબેન રાજગોર, કેટલા ભટ્ટ, કમલેશ બારમેડા, રોહન સોની, લતાબેન સચદે, માલશ્રી ગઢવી, સુરેશ બિજલાણી વગેરે જહેમત ઉઠાવી હતી. આ મેળાને સફળ બનાવેલ અને છેલ્લે આભાર વિધિ સંસ્થાના પ્રીતિબેન દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટ બાય આદમનું ત્યાર, Kutch Care T V News, માતાના મઢ.